હોગા મસીહા સામને તેરે, ફિર ભી ન તું બચ પાએગા, તેરા અપના તેરા અપના खून ही आखिर तुझको आग लगाएगा। देते हैं देते हैं भगवान को धोखा, इंसान को क्या छोड़ेंगे। कसमें वादे प्यार वफा सब बातें हैं, बातों का क्या। સ્થાયી તમારી તૈયાર થઈ ગઈ હોય તો અંતરો ચોક્કસ તમે તૈયાર કરી શકો છો. પણ જો વ્યવસ્થિત ફિંગરિંગ ના થયું હોય સ્થાયીમાં, તો એનામાં થોડીક સમજથી બુદ્ધિનો ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરજો, પછી અંતરો સ્ટાર્ટ કરજો. તો અંતરો જે આપણો છે એ અહીંથી સ્ટાર્ટ થાય છે. મેં તમને નોટેશનનો ફોટો મોકલ્યો છે એટલે તમને બહુ વાંધો નહીં આવે. પ ધ હો હોગા પ ધ મસીહા ની ધ ધ સામને સા, બે સ્વરો છે સા માટે, સાની સામને તેરે તે રે માટે ત્રણ છે ધ પ મ તેરે ફિર ભી ન તું બચ ફિર મધ ભી ન તું બચ પાએગા પાએગા, બરોબર. જુઓ, પછી સેમ ટુ સેમ એની એ જ શબ્દો બદલાય છે, સ્વરો એના જ રહેશે. જુઓ, તેરા અપના ખૂન હી ખૂન હી આખિર તુજકો આગ લગાએગા, બરાબર. ફરીથી ધીમે ધીમે જોઈ લો. તેરા અપના ખૂન ખૂન હી આખિર તુજકો મદદ આગ લગા લગા એ યે માટે બે છે ગા, બરોબર. દેતે હૈ સા ની સા. પછી અહીંયા આવ્યું તુરંત પાછા પ ઉપર. દેતે હૈ ભગવાન કો ધોખા ઇન્સાન. કોમળ ધનો ઉપયોગ થાય છે, વિશિષ્ટ સ્વર છે, એનાથી ગીતનો ઉઠાવ આખો સુંદર આવે છે, ગીતનો ઉઠાવ આખો બદલાઈ જાય છે. બરાબર? ફરીથી જુઓ. દેતે હૈ ભગવાન કો ધોખા ઇન્સાન ઇન્સાન કો ક્યા છોડેંગે છોડેંગે કસમે વાદે. એ આપણે આવી ગયું છે. હવે આખું સ્થાયી અને અંતરો કેવી રીતના વગાડવાનો છે, થોડુંક વેરિએશન અલગથી લેવું. ઓરિજિનલ ગીતમાં શું છે કે જ્યાં જ્યાં લંબાયું છે, હું તમને લંબાઈને લઈને બતાવું છું. જુઓ, અંતરો ફરીથી લઉં છું. હોગા મસીહા, આ રીતના વેરિએશન છે લંબાયું. હોગા મસીહા નિસની ધ પ આ નિસની ધ પ. એ જ રીતના બીજી લાઈનમાં આવશે, જુઓ. હોગા મસીહા સામને તેરે ફિર ભી ન તું બચ પાએગા, તેરા અપના તેરા અપના ખૂન હી આખિર તુજકો આગ લગાએગા. દેતે હૈ દેતે હૈ ભગવાન કો ધોખા ઇન્સાન કો ક્યા છોડેંગે, કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ બાતોં કા ક્યા, કોઈ કિસી કા નહીં યે ઝૂઠે નાતે હૈ નાતોં કા ક્યા, કસમે વાદે પ્યાર વફા સબ બાતેં હૈ બાતોં કા ક્યા. ખૂબ સુંદર ગીત છે. મેં તમને લાસ્ટ વિડીયોમાં કહ્યું હતું કે આ જ ઢાળ ઉપર આ જ સ્વરો સેમ ટુ સેમ એક ભજન છે, તો એ તમે મને કોમેન્ટમાં કંઈ જણાવ્યું નથી. તો જેમને પણ ધ્યાનમાં આવે તો મને કમેન્ટમાં જરૂરથી લખજો, નહીં તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એ ભજન લેવાના જ છીએ, બરાબર? તો નેક્સ્ટ લેસનમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.